પચાવ એક હજાર પચાસથી બારસો પંદર અમરેલી આઠસો પચાસથી બારસો એકત્રીસ સાવકુંડલા અગિયારસોથી બારસો અગિયાર કાલાવડ એક હજારથી અગિયારસો ચામજોધપુર નવસો એકાવનથી અગિયારસો એક્યાસી વડાલી આઠસોથી આઠસો ચોપન બાકાનેર સાતસોથી તેરસો સલાલ એક હજારથી બારસો ખાંભા નવસો છોતેરથી અગિયારસો પિસ્તાલીસ રોલ એક હજારથી અગિયારસો પંચાણું હળવદ આઠસો પિંચોતેરથી અગિયારસો છ્યાસી કોડીનાર એક હજાર પચીસ થી બારસો પંદર જુનાગઢ આઠસોથી બારસો વિસાવદર નવસો પિસ્તાલીસ થી બારસો એક મેંદરડા આઠસોથી બારસો બાર જેતપુર આઠસો એક થી બારસો એકાવન જસદણ સાતસો પચાસ થી બારસો ઈડર અગિયારસો થી બારસો જામનગર આઠસો પચાસ થી અગિયારસો એસી ખંભાળિયા નવસો થી અગિયારસો ચોર્યાસી હિંમતનગર નવસો થી પંદરસો મહુવા એક હજાર થી બારસો પંદર બોટાદ આઠસો પાસઠથી અગિયારસો ત્રીસ બાબરા અગિયારસો થી બારસો એક વેરાવળ નવસો થી બારસો એકાવન તળાજા એક હજાર નવથી અગિયારસો એકસઠ ગોંડલ છસો એકતાલીસથી બારસો એકતાલીસ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો